ભાવનગર પોલીસે ઇંગ્લિશ દારૂ તેમજ ફોર વ્હીલ ગાડી સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા. ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે એક સફેદ કલરની શેવરોલેટ કંપનીની સ્પાર્ક ફોર વ્હીલ છે, જેમાં બે માણસો ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને ભાવનગર શહેર તરફ આવે છે. જે બાતમીના આધારે ભાવનગર શહેર કુંભારવાડાથી નારીગામ જતા જાહેર રોડ ઉપર વોચમાં ઊભા રહી બાતમીવાળી ફોર વ્હીલ આવતા તેને પકડી લઈ તેમાં તપાસ કરતા ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 536 સાથે કુલ કિંમત રૂપિયા 2,47,720ના મુદ્દામાલ સાથે મળી આવેલ. તેના વિરુદ્ધ ભાવનગર શહેર બોરતળાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો તળે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. Story report by Anil Gohil, Bhavnagar. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.